ભરૂચના બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત મનસુખ વસવાના નામની ની જાહેરાત થતાની સાથે ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો કાર્યકરોએ ફટાકડા ફૂડી મીઠા દચી મનસુખ વસવાને અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે મનસુખ વસવાએ જોડાવ્યું કે તેમની પસંદગી બદલ તેઓ પક્ષનો આભાર માને છે સામે કોઈ પણ ઉમેદવાર હશે તેઓ આ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી સરસાઈથી જીત છે ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી પાર્ટીના શીર્ષ ને પ્રદેશ અધ્યક્ષ સી પાટીલ સાહેબ જનરલ સેક્રેટરી આદરણીય રત્નાકરજી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી મહામંત્રીશ્રીઓ અને જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ અને તાલુકા થી માંડીને જિલ્લા લેવલ ના બધા જ નાના મોટા કાર્યકર્તાઓનો હું ખુબ ખુબ આભાર માનું છું કે જેઓ મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂકો છે આ મારું એક મોટું સદભાગ્ય માનું આ તમામ કાર્યકર્તાઓ વિશ્વાસ અપાવું છું કે મારા માં જે પ્રકાર વિશ્વાસ મૂકો છે એ પૂરેપૂરો વિશ્વાસ હું ટકાવી રાખીશ અને ભારતીય જનતા પાર્ટી ને વધુ હજુ સંગઠન બનાવીશ અને રાજ્ય સરકાર ને ભારત સરકાર ની જે જે પ્રકારની જે યોજનાઓ છે ગરીબ કલ્યાણ યોજના છે

અને મારામાં જે વિશ્વાસ છે બધા મિત્રો સેન્ટ્રલ નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિત શાહ સાહેબ એ હંમેશા ટકાવી રાખી અને હંમેશા અનુભવ પ્રમાણે આવનારા દિવસોમાં ભરૂચ લોકસભામાં વધુ ને વધુ પૂરી તાકાત થી હું કામ કરીશ એવો મને સંપૂર્ણ